Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વિશ્વ શાંતિ, જીવ માત્રના કલ્યાણના શુભ ઉદ્દેશથી જૂનાગઢના પરમ પૂજ્ય શ્રી પ્રેમ ભિક્ષુકજી મહારાજ પ્રેરિત અખંડ રામ નામ સંકીર્તનનું આયોજન કરાયું. જૂનાગઢના પૂજ્ય પ્રેમ ભિક્ષુકજી મહારાજ પ્રેરિત જૂનાગઢનું અખંડ રામધૂન મંડળ, જે ગિરનાર સ્થિત ક્ષેત્રની ફરતે પ્રદક્ષિણા કરી અને વિશ્વ શાંતિ, જીવ માત્રના કલ્યાણના શુભ ઉદ્દેશથી અખંડ રામ નામ સંકીર્તન દિવસ રાત 24 કલાક ચાલુ છે. ત્યારે આ મંડળ ભેસાણ રોડ પર આવેલા મેનપરા, રાણપુર, છોડવડી, બંધાણા, બિલખા, ખડિયા, વિજાપુર સહિત ગિરનારની ફરતી પ્રદક્ષિણા કરી તમામ ગૌશાળાઓમાં ગૌમાતાને લાડુ, ખોળ, ઘાસ, ગાજર જેવી પૌષ્ટિક ખાદ્ય સામગ્રી અર્પણ કરે છે. અખંડ રામધૂન મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ મકર સંક્રાંતિને ધ્યાને લઈ અખંડ રામધૂન મંડળના તમામ મહિલાઓ તથા પુરુષો શ્રીરામ જય રામ જય જય રામ ના નાદ સાથે નીકળે છે. ગરવા ગિરનારની ગોદમાં ભક્ત કવિ નરસિંહ મહેતાને કરમભૂમિ એવા ઐતિહાસિક જૂનાગઢમાં ચાલતા વિશ્વ શાંતિ તથા જીવ માત્રના કલ્યાણ માટે શુભ ઉદ્દેશથી જૂનાગઢના અંબિકા ચોકમાં 24 કલાક ચાલતા છેલ્લા 29 વર્ષથી ચાલતું અખંડ રામધૂન મંડળ સૌરાષ્ટ્રમાં છ જગ્યા પર કાર્યરત છે, જેમાં જામનગર, દ્વારકા, રાજકોટ, મહુવા અને પોરબંદરનો સમાવેશ થાય છે. સાથોસાથ વર્ષ દરમિયાન વિવિધ ધાર્મિક, સામાજિક કાર્યો પણ કરવામાં આવે છે. તેના ભાગરૂપે દર વર્ષે મકર સંક્રાંતિ નિમિત્તે ગિરનાર પરિક્રમા તથા માર્ગોમાં આવતા તમામ ગૌશાળાઓમાં દાન કરે છે. આ મંડળ વહેલી સવારમાં બે બસો સાથે નીકળ્યા હતા. સાથે કોઈ દાતાઓ દ્વારા વસ્તુ રૂપે સ્વૈચ્છિક અનુદાન આપવા ધર્મપ્રેમી જાહેર જનતાને અખંડ રામધૂન મંડળ વતી અપીલ કરવામાં આવે છે.
એ ગોકુળિયું અમને ગમતું નથી અને જમુનાઈ જમુનાઈ ખરી ઝેર, પણ મારા વાલા વાલાની હારે જોને વેર. અરે ઈ તો સીધને કરાવ્યા સામડા. બોલો ગૌ માતની જય. નહીં રાત લઈ એમાં.
મારું નામ રેખાબેન આહિર છે. અમે અલગ અલગ 11 ગૌશાળામાં અમે પુણ્યનું ભાથું આપવા માટે જઈએ છીએ. અલગ અલગ જગ્યાએ બિલખા, ખડિયા, વિસાવદર, અલગ અલગ ગૌશાળામાં, ચોકલી, બધી મેંદપરા, બધી ગૌશાળામાં અમે
70 જેટલા અમે આવ્યા.
લાડુ, કપાસિયા, ખોળ બધું ગાયુંને ખવડાવવા માટે જઈએ છીએ.